સુરત શહેરમાં ઓમિક્રોનની દહેશતની વચ્ચે ફરી એકવાર કોરોના સંક્રમણને કારણે સ્થિતિ વધુ ભયજનક થઈ જવા પામી છે. એ કોરોના સંક્રમણના કેસોની સંખ્યા કૂદકે ને ભૂસકે વધી રહી છે. કોરોના સંક્રમણના રોજના કેસોમાં થયેલા નોંધનીય વધારાને કારણે હવે ફરી એક વખત લોકોએ કોરોના ગાઈડલાઇનની વધુ સખ્તાઈપૂર્વક પાલન કરવાની ખાસ ફરજ પડે તેવી સ્થિતિ ઊભી થવા પામી છે. જેથી કોલેજના વિદ્યાર્થીઓએ માસ્ક વગર બેદરકારી દાખવનારને માસ્ક આપ્યા, જ્યારે હેલ્મેટ સહિત માસ્ક પહેરનારને ગુલાબના ફૂલ આપી બિરદાવવામાં આવ્યા હતા. ડીઆરબી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કોરોના સંક્રમણને અટકાવવા માટે માસ્ક ખૂબ જ મહત્વના હોવાથી વિદ્યાર્થીઓએ માસ્ક વગરના દેખાતા લોકોને માસ્ક વિતરણ કર્યા હતા. કોલેજના પ્રોફેસર દ્વારા 125 જેટલા વિદ્યાર્થીઓની ટીમ બનાવીને અઠવા ગેટ અને અણુવ્રત દ્વાર સહિતના વિસ્તારોમાં જનજાગૃતિનો પ્રયાસ કર્યો છે. જે વાહન ચાલકો અને રાહદારીઓ માસ્ક વગરના દેખાયા હતા તેમને વિનામૂલ્યે માસ્ક વિતરણ કર્યા હતા. તેમજ જે વાહન ચાલકોએ હેલ્મેટ પહેર્યું હોય અને માસ્ક પહેર્યું હોય તેમને ગુલાબનું ફૂલ આપીને તેમની સજાગતાને આવકારી હતી. ડીઆરબી કોલેજના પ્રોફેસર ડોક્ટર ઇન્દુ ત્રિવેદીએ જણાવ્યું હતું કે હવે ફરીથી આપણે સતર્ક થવાની ખાસ જરૂર છે. છેલ્લા 2-3 દિવસથી અમે કોલેજ કેમ્પસમાં અને કોલેજમાં આવતા તમામ વિદ્યાર્થીઓને માસ્ક પહેરવાનું સૂચન આપ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પણ તેને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવ્યું છે. અમારી કોલેજમાં તમામ વિદ્યાર્થીઓ કોરોના સંક્રમણની એસઓપીને ફોલોઅપ કરી રહ્યા છે. તે અમારા વિદ્યાર્થીઓ પોતે જાગૃત થયા બાદ હવે અમે અલગ અલગ ટીમો બનાવીને લોકોમાં પણ આ અવેરનેસ લાવવા માટેનો પ્રયાસ શરૂ કર્યો છે.
મારું નામ પ્રોફેસર બિંદુ ત્રિવેદી છે, ડીઆરબી કોલેજમાંથી. આજે અમે એક સામાજિક જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત લોકોની વચ્ચે અઠવા લાઇન્સ, સોરી, અઠવા ગેટ અને અણુવ્રત દ્વાર પર ટ્રાફિક પોઈન્ટ પર આવેલા છીએ. 125 જેટલા વિદ્યાર્થીઓએ આમાં પાર્ટિસિપેટ કરેલું છે અને જે લોકોએ માસ્ક નથી પહેર્યા તેમને માસ્ક વિતરણ કરીએ છીએ અને જેમણે પ્રોપર માસ્ક નથી પહેર્યા તેમને પ્રોપર માસ્ક પહેરવા માટે વિનંતી કરીએ છીએ અને જેમણે હેલ્મેટ પહેરેલું છે, વ્યવસ્થિત અંદર માસ્ક પણ છે, તેમને રોઝ અને ફ્લેશ કાર્ડ આપીને એમને એપ્રિસિએટ પણ કરીએ છીએ.
જે રીતે સુરત શહેરમાં શાળા અને કોલેજોમાં કેસો સામે આવી રહ્યા છે, તેને લઈને કઈ પ્રકારની જાગૃતિ આપ ફેલાવી રહ્યા છો?
અમે આ અભિયાન પહેલાં સૌથી પહેલાં અમે અમારી કોલેજની અંદર કર્યું છે 3 દિવસ પહેલાં અને ત્યાર પછી કોલેજની અંદર વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવ્યા બાદ અમે આ બે પોઈન્ટ પર ઉતર્યા છીએ.
કેટલા વિદ્યાર્થીઓ જોડાયા? કેટલા વિદ્યાર્થીઓ તમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા છે?
અમારી સાથે 125 વિદ્યાર્થીઓ જોડાયેલા છે.
હાલમાં ખૂબ જ ગંભીર થઈ જવાની જરૂર છે અને ફરી એક વખત માસ્કને ફરજિયાત મોઢા ઉપર રાખવું ખાસ જરૂરી જણાઈ રહ્યું છે, નહીં તો સ્થિતિ વધુ બની શકે તેવી પૂર્ણ શક્યતાઓ નિષ્ણાંત ડોક્ટર વ્યક્ત કરી રહ્યા છે. તેથી તમે અમારા વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારના કાર્યક્રમો આપવાનું શરૂ કર્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.